અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું બાવનમું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરની અધ્યક્ષતામાં યોજાયું. યાત્રાધામ અંબાજી ખાતે જીએમડીસી ગ્રાઉન્ડમાં તારીખ સોળમી અને સત્તરમી ડિસેમ્બર એમ બે દિવસીય ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું બાવનમું અધિવેશન યોજાયું. આ અધિવેશનમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર ઉપસ્થિત રહ્યા હતા અને પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પધારેલા મંત્રીશ્રીએ આદ્યશક્તિમાં અંબાના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ સંમેલનમાં પધારેલા શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરે અતર્ક અને સતત સંપર્કમાં રહેતા આચાર્યશ્રીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ સુધીની સફરમાં વિદ્યાર્થી વર્ગમાં ખૂબ જ મોટો ફાળો રહેલો છે અને ભારત આજે વિશ્વમાં નવી ઊંચાઈઓ સિદ્ધ કરી રહ્યું છે. બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવા માટે આપણે બધાએ સાથે રહીને એકબીજાના સહયોગથી આગળ વધવું પડશે. સરકાર સમાજના દરેક વ્યક્તિ માટે યોજનાઓ ઘડે છે અને સમાજમાં રહેલા દૂષણોને મૂળમાંથી ઉખાડી ફેંકવામાં શિક્ષકો બહુ જ મહત્વનું યોગદાન આપી શકે છે. મંત્રીશ્રીએ આચાર્યશ્રીઓને સર્વિસમાં સેવાનો ભાવ રાખી ફરજ નિભાવવા જણાવ્યું. અધિવેશનમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતીજી, પૂર્વ શિક્ષણ રાજ્યમંત્રી કીર્તિસિંહ વાઘેલા, બાબુભાઈ પટેલ, નવનીત પ્રકાશનના માલિક રાજુભાઈ, ગુજરાત આચાર્ય સંઘ ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખ અને મહામંત્રીઓ, પૂર્વ હોદ્દેદારો, ગુજરાતભરમાંથી પધારેલા આચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.